જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સુરત શહેર લિંબાયત સર્વેલન્સ પોલીસ. નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન બે તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી ડિવિઝન સુરત શહેર નાઓની સૂચનાથી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એસ બી પઢેરિયા સાહેબ નાઓની સીધી દેખરેખ તથા સૂચના મુજબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વીએ જુગરાણા સાહેબ નાઓના ટેકનિકલ માર્ગદર્શનથી વિસ્તારમાં ચાલતી પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા, પ્રોહિબિશન જુગાર કેસ શોધી કાઢવા સારું સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીવી દિહોરા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અત્રેના સર્વેલન્સના સ્ટાફના એચસી રાજુભાઈ હાલુભાઈ તથા એચસી ધર્મેન્દ્રભાઈ નારાયણભાઈ નાઓને મળેલ બાતમી હકીકત આધારે લિંબાયત રાવનગર ઝુંપડપટ્ટીના નાકા પાસે જાહેરમાં કેટલાક ઇસમો ભેગા મળી હારી જીતનો જુગાર રમે છે, જે બાતમી હકીકત આધારે પોતાના આર્થિક ફાયદા સારું જુગાર રમતા જુગારીઓને મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં જુગાર રમતા આરોપીઓ શાહિદ અલી મસૂદ અલી સૈયદ, ઉંમર વર્ષ બત્રીસ, રહેઠાણ બી બોતેર, બેઠી કોલોની, હુસેનિયા મદ્રેસા પાસે, મીઠી ખાડી, લિંબાયત, સુરત શહેર. ઇલિયાસ ઉર્ફે ઇલુ નાસિર શેખ, ઉંમર વર્ષ છવ્વીસ, રહેઠાણ ઘર નંબર એચ એક હજાર પાંચ, ન્યૂ ડુંભાલ ટેનામેન્ટ, લિંબાયત, સુરત શહેર. દિલદાર નિયાઝ અંસારી, ઉંમર વર્ષ અડતાલીસ, રહેઠાણ ઘર નંબર ત્રણસો એકસઠ, બેઠી કોલોની, મીઠી ખાડી, લિંબાયત, સુરત શહેરને પકડી પાડી તેમની પાસેથી અંગઝડતીના તથા દાવના રોકડ રૂપિયા દસ હજાર પાંચસો વીસ તથા મોબાઈલ ફોન નંગ ત્રણ ની કી- કુલ્લે કિંમત રૂપિયા એક લાખ દસ હજાર પાંચસો સાથે તમામ કુલ્લે કિંમત એક લાખ એકવીસ હજાર વીસની મત્તાનો મુદ્દામાલ કબજે કરેલ છે. તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news ચેનલ, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.